એક નાનકડા ગામમાં વીરુ નામનો યુવાન રહેતો હતો. વીરુ ગરીબ હતો, પરંતુ દિલનો અત્યંત સચ્ચો અને દયાળુ. ઘરમાં પરિસ્થિતિ નબળી હોવા છતાં તે ક્યારેય કોઈને ના પાડતો નહોતો. ગામમાં બધાને વિશ્વાસ હતો કે માતા લક્ષ્મી સ્વયં એવા લોકો પર પ્રસન્ન થાય છે જે નિષ્કપટ સેવા અને સત્વ રાખે છે. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સ્ત્રી આવી. તે થાકી ગયેલી અને ભૂખી હતી. ઘણા લોકોએ તેને અવગણ્યો, પરંતુ વીરુએ તેને પોતાના ઘરે બોલાવીને ભોજન કરાવ્યું અને આરામ માટે જગ્યા આપી. વૃદ્ધ સ્ત્રીએ વીરુનો આભાર માન્યો અને કહ્યું, બેટા, તું સેવા અને સત્યનો માર્ગ છોડશો નહીં. માતા લક્ષ્મી તારા પર કૃપા વરસાવશે. બીજી સવાર વીરુ જાગ્યો તો વૃદ્ધ સ્ત્રી હતી જ નહીં, પરંતુ ઘરના દ્વાર પર એક નાનકડું કુંડું પડેલું હતું. વીરુએ કુંડું ઉઠાવ્યું અને જોઈને આશ્ચર્યમાં પડી ગયો. તેમાં સુવર્ણ જેવા ચમકતા સિક્કા હતા. સાથે એક ચિઠ્ઠી હતી. સેવા, સત્ય અને સંતોષ, આ જ છે લક્ષ્મી પ્રાપ્તિનો સાચો માર્ગ. આ આશીર્વાદ તારા પર સદા રહે. તે દિવસથી વીરુના ભાગ્યે ખરેખર ઉન્નતિ લીધી, પરંતુ ધનલાભ વધવા છતાં તેણે ક્યારેય અહંકાર કર્યો નહીં. તે ગામમાં ગરીબો, પ્રજાજનો અને જરૂરિયાતમંદોની સેવા કરતો રહ્યો. ગામના લોકો કહેતા હતા, ધન ત્યાં જ ટકે છે જ્યાં માતા લક્ષ્મીના ગુણો, દયા, સચ્ચાઈ અને સેવા વસે. આ રીતે વીરુની સેવા અને સત્વે તેને માત્ર ધન લાભ જ નહીં, પરંતુ જીવનનો સાચો સુખ પણ.